નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ 7 ન્યૂઝની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો સુરતના મોટા વરાછા સુદામા ચોક અભિષેક રેસીડેન્સી વિભાગ 2માં મહા રક્તદાન કેમ્પ યોજાયો. લોર્ડ ક્રિષ્ના યુથ ક્લબ દ્વારા આયોજિત થેલેસેમિયા બાળકો માટે મહારક્તદાન કેમ્પ યોજાયો, જેમાં ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સાથે ગ્રીન આર્મી ગ્રુપ મનસુખભાઈ કાસોદરિયા હાજરી આપી હતી અને આ કાર્યક્રમમાં 200 વધુ બ્લડ બોટલ એકઠી કરવામાં આવી હતી. અસ્મિતાબેન સિરોયા, ડોક્ટર પ્રફુલભાઈ સિરોયા, રાહુલભાઈ સુરઠિયા, ધવલ અકબરી, 14 વાર દિવ્યાંગ રક્તદાતા મયંક પાનસુરિયા, યુવા વિચારક જીતુભાઈ દક્ષિણી, ધીરાજભાઈ પટેલ, પાવર લિફ્ટિંગ ચેમ્પિયન અક્ષય રાખોલિયા, નિલેશ પાનસુરિયા દ્વારા જણાવ્યું હતું કે છેલ્લા 14 વર્ષથી મહારક્તદાન કેમ્પ કરવામાં આવે છે. લોર્ડ ક્રિષ્ના યુથ ક્લબમાં 95 લોકો જોડાયેલા છે. સાથે દર વર્ષની જેમ આ વર્ષે પણ થેલેસેમિયા બાળકોના નવા જીવનદાન માટે રક્તદાન કેમ્પ કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતા દ્વારા રક્તદાન કરી સેવાકીય પ્રવૃત્તિને આગળ વધારી હતી. એ ભલવાડા, મહાતેજ 7 ન્યૂઝ, સુરત.